હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? તો આજે જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે સરસ મજાના, અને આપણે મહાદેવના મંદિરે જવાનું છે. સોમવાર છે, શ્રાવણ મહિનાનો બીજો. આપણે જવાનું છે ને આપણે શંકર ભગવાનને ચડાવવાની, પૂજવાની બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હું તમને બતાવું કે શું શું અમે લઈ જાય છીએ. બીલીપત્ર અને ફૂલ છે ને આમાં દૂધ છે. આપણે ગાડીમાં જવાનું છે એટલે પેકિંગ કરીને રાખ્યું છે, ઢોળાઈ નહીં. ને આ મહાદેવને ધરવા માટે ફ્રૂટ છે, આમાં પેડા છે, આમાં દીવો કરવા માટે ઘી ને વાટું ને બધું, ને આ બધું મહાદેવને ચડાવવાનું અને આ પાર્વતી મા માટે અને આપણું પાણીનો શીશો. અહીંયા જઈને આપણે આમાં ટ્રાન્સફર કરી લેશું. તો હાલો હવે આપણે પેલા જઈ આવી, મહાદેવના દર્શન કરી આવી. આપણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે, જાનુ પણ રેડી થઈ ગયા છે. હવે આપણે જઈએ મંદિરે. તો હાલો દર્શન કરી આવી. હર હર મહાદેવ.
અને પાછી રક્ષાબંધન આવે છે.
દર્શન થઈ ગયા છે મહાદેવના અને હવે આપણે જઈએ ઘરે. તો આપણે દર્શન કરીને ઘરે આવી ગયા છે. જાનુ માંડ્યા કોથરા બાંધવા, આપણે તાળું ખોલીને મંડી કામ કરવા ફટાફટ. તો છોકરા આવી જશે સ્કૂલેથી ને જટાણમાં તો નહીં આવે છે તો સવારે, પણ ટાઈમ થશે એટલે એ આવી જશે. 1 વાગે આવે સ્કૂલેથી વેન. તો ત્યાં સુધી આપણે ઘરનું કામ કરી નાખી, રસોઈ બનાવી નાખી.
ઠેલો ક્યાં ગયો?
ગળામાં કંઈક થઈ ગયું, તાળું નથી ખુલતું. ખોલો તો.
ચાવી બદલાઈ નાખે પણ.
તાળું નથી ખુલતું, ચાવી હલવાઈ ગઈ મારા કીધે.
હા, દીધો જ કામ હોય.
તમને જ પણ મોડું થતું, તમે એમ જ કરતા હોય. જો પોતાથી ને નથી ખુલતું.
ચાવી બેકાર આવી ગઈ છે.
જો ચાવીનો વાંક એમાં પેલા મને કહેતા હતા, તો પેલા કહેવાય ને તમારે. ખુલ્લો જાણું, તાળું નથી ખુલતું ને મને કહે પાછા.
કઈ ચાવી એમ?
મને શું ખબર કઈ ચાવી હોય, તમને ખબર, તમે માર્યું હતું તાળું. હા, ખુલી ગયું ફાઇનલી, તાળું ખુલી ગયું. ઘરમાં પ્રવેશ કરી.
લાઈટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ.
એટલે આમાં તો ફૂલ બતાવે, કેમ ટ્યુબલાઇટ બીબલાઇટ બંધ થઈ ગઈ?
ઓન ઓફ કરો.
ઝાટકો મારી દીધો છે.
હા, તો બેટરીમાં જો, હા, ઓન ઓફ કર્યું એટલે ચાલુ થઈ ગયું.
લાઈટ નથી ટૂંકમાં.
લાઈટ તો છે, એ ઓસરીમ થાય જો. એટલે લાઇટ ફાઇનલી થઈ ગઈ, કેમ કે પેલા ઇન્વર્ટર બેટરી ખરાબ થઈ ગઈ હતી ને, તો હવે નવી ટ્રાન્સફર કરીને નવી બદલાવી. એટલે છેડા ફિટિંગ કર્યા હે જાનું એ હાથે. બરોબર થયા કે નથી એ ખાસ ખબર નથી. અટાણે હાલે હે, ભગવાન ભરોસે. હાલો ફટોફટ કામ કરી નાખી પેલા.